માલપુર ખાતે 78મો સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. અરવલ્લી જિલ્લાના જિલ્લા કક્ષાના 78માં સ્વાતંત્ર્ય પર્વની માલપુર ખાતે ભવ્ય ઉજવણી. સમગ્ર દેશમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ધામધૂમપૂર્વક થઈ રહી છે, ત્યારે આ વર્ષે 78માં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી અરવલ્લી જિલ્લાના માલપુર પીજી મહેતા હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીકના અધ્યક્ષસ્થાને સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ. સ્વતંત્રતા સમારોહ કાર્યક્રમમાં જિલ્લાની શાળાના બાળકો દ્વારા આઝાદીની થીમો રજૂ કરવામાં આવી હતી. કલેક્ટર દ્વારા સ્વાતંત્ર્ય સેનાની રામશંકર ઉપાધ્યાય પરિવાર, જેમણે દેશ માટે કંઈક ને કંઈક બલિદાન આપ્યું હોય, એમનું બહુમાન કરાયું હતું. બાયડ માલપુર ધારાસભ્ય ધવલસિંહ ઝાલા દ્વારા પીજી મહેતા હાઈસ્કૂલને 3 લાખની ગ્રાન્ટ આપવામાં આવી. કલેક્ટર તથા આમંત્રિત મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. Story report by Jayprakash Joshi, Aravalli. રાષ્ટ્રીય તહેવાર 15મી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ. 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે તમામ દેશવાસીઓને હાર્દિક શુભેચ્છા. શુભેચ્છક. રાષ્ટ્રીય તહેવાર 15મી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ. 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે તમામ દેશવાસીઓને હાર્દિક શુભેચ્છા. શુભેચ્છક.
સ્વતંત્ર પર્વ 15મી ઓગસ્ટના હું સૌ દેશવાસી અને કચ્છવાસીઓને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આપણી 1947માં આઝાદી મળી ત્યાર પછી આપણે જ્યારે 77 વર્ષ આઝાદીના પૂરા કરી અને 78મા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યા છીએ, ત્યારે કાયદાના વ્યક્તિ તરીકે હું શુભેચ્છાઓની સાથે સાથે એક અપીલ પણ કરવા માગું છું કે આપણે દેશમાં કોમી ભાઈચારો, કોમી અખંડિતતા અને દેશની અખંડિતતા કાયમ રહે એ પ્રમાણે આપણે સૌ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ સૌ સાથે મળી અને દેશ ઉન્નતિના શિખરો કેમ સર કરે એ બાબતે આપણે પ્રયત્નશીલ થઈએ એવી અપીલ પણ કરું છું. અને ફરીથી સૌ દેશવાસીઓને સ્વતંત્ર પર્વ 15મી ઓગસ્ટની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.